બરવાળા તાલુકાના પોલારપુર ગામ ખાતે બાકી બિલની રકમની ઉઘરાણી કરવા ગયેલ પીજીવીસીએલના બે કર્મચારીઓ પર હુમલો કરવામાં આવ્યો. સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બરવાળા તાલુકાના પોલારપુર ગામ ખાતે બાકી બિલની રકમની ઉઘરાણી કરવા ગયેલ પીજીવીસીએલના બે કર્મચારી પર ગંભીર રીતે હુમલો કરવામાં આવ્યો છે. બે લોકો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો છે અને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. સમગ્ર બનાવને લઈ બરવાળા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. જાણવા મળતી વિગતો અનુસાર બરવાળા તાલુકાના પોલારપુર ગામે પીજીવીસીએલ વીજ વિભાગના કર્મચારી વિનોદભાઈ ડામોર બાકી બિલની ઉઘરાણી કરવા માટે ગયા હોય, જે દરમિયાન તેઓ પર હુમલો કરવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. કર્મચારીએ વીજ બિલની બાકી રકમ બાબતે કહેતા જ પોલારપુર ગામના પંકજભાઈ ચાવડા અને હરેશભાઈ ખોડદા નામના બે શખ્સો એકદમ ઉશ્કેરાઈ ગયા હતા. કર્મચારીને વીભત્સ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. સમગ્ર બનાવ અંગે બરવાળા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. સમગ્ર બનાવને લઈ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. બરવાળા પોલીસે પોલારપુર ગામના બે શખ્સો પંકજભાઈ અને હરેશભાઈ સામે ગુન્હો નોંધી ફરજમાં રૂકાવટ સહિતની કલમ હેઠળ ગુન્હો નોંધી વધુ કાર્યવાહી તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ ફરિયાદ અંગે નાયબ એજનર બરવાળાએ પ્રતિક્રિયા પણ આપી છે. હાલ તો પોલીસ દ્વારા આ ઘટનાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
મારું નામ જેજી મકવાણા, નાયબ ઇજનેર, પીજીવીસીએલ બરવાળા સબ ડિવિઝન.
સાહેબ, આજે શું શું?
વિગતમાં એમ હતું, અમારા ડામોરભાઈ કરીને છે, જે આપણે બાકી બિલની ઉઘરાણી માટે પોલારપુર ગામે ગયા હતા. પોલારપુર ગામે જે ભાઈ સાથે આપણે એમની વાતચીત ચાલતી હતી બિલની ઉઘરાણી માટેની, પણ ત્યાં બીજા બે ઈસમો દ્વારા એમના ઉપર ગાળાગાળી થઈ, તેમજ એમનો કોલર પકડીને બે ત્રણ લાફા અને એવી રીતે મારઝૂડ જેવી બનાવ બન્યો. તેના અનુસંધાને અમે આજ રોજ બધા કર્મચારીઓ સાથે મળીને બરવાળા પોલીસ સ્ટેશન આવ્યા છે અને એની પરની એટ્રોસિટી તેમજ આપણે ગુનો દાખલ કર્યો છે.